નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે આપણે ફરી વાત કરીએ કપુરા ગ્રામ પંચાયતની. કપુરા ગ્રામ પંચાયતની અંદર આપ સૌ જાણો છો તેમજ એક ક્રિકેટનું ગ્રાઉન્ડ બને છે કે રમતગમતનું ગ્રાઉન્ડ બને છે. એ ગ્રાઉન્ડની અંદર એક અરજદાર દ્વારા અરજી કરવામાં આવે છે કે કામની અંદર ભ્રષ્ટાચાર થયો છે, ત્યારે એ કામની અને એ જ અંગેની તપાસ કરતા જે તે અધિકારી એટલે કે લોકપાલ મેડમ મનરેગાના, તેઓનો આપણે સંપર્ક સાધીએ છીએ. ત્યારે તેઓ દ્વારા કેટલાક ચોંકાવનારી વાતો કહેવામાં આવે છે કે કેટલાક ડોક્યુમેન્ટ, કેટલાક લોકોના નિવેદનો, કેટલાક ટેકનિકલ વસ્તુઓ ગાયબ હોવાને કારણે આપણે સ્પષ્ટ રીતે માની શકીએ કે અહીં ભ્રષ્ટાચાર થયો છે. હવે ભ્રષ્ટાચાર થયો છે, લોકપાલ મેડમ દ્વારા સ્વીકારીને કહેવામાં પણ આવે છે કે સો ટકા ભ્રષ્ટાચાર થયો છે, તો શું આ તાપી જિલ્લાની અંદર આવા કૌભાંડીઓ કે જેઓ કૌભાંડ કરે છે, ગેરરીતિઓ આચરે છે, તેઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી થશે કે પછી ચલતા હે ચલને દોની નીતિ યથાવત રહે છે? ત્યારે જુઓ લોકપાલ મેડમ દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું. આપનું નામ?
મારું નામ ચૌધરી સરસ્વતી છે.
જી, આપ મનરેગા યોજનાની જે કામગીરી ચાલે છે એના અંદર શું હોદ્દા પર છો?
મનરેગા યોજનાની અંદર મારે લોકપાલના હોદ્દા પર છે.
જે અત્યારે એક ખૂબ ચર્ચિત વિષય છે કે કપુરા ગ્રામ પંચાયત વિસ્તારની અંદર એક પ્લેગ્રાઉન્ડ બનાવવામાં આવે છે અને એની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે, જેની તપાસ આપ કરી રહ્યા છો, તો અત્યાર સુધીની તપાસની અંદર શું ફલિત થાય છે?
હમ. હા. હા. અત્યાર સુધીની તપાસમાં જો મારી પાસે અરજી આવી, તારકભાઈ ચૌધરીની અરજી આવી છે, એના પછી અરજી ફરિયાદ અરજી આવી, એના પછી મેં સ્થળ વિઝિટ કરી છે. સ્થળ વિઝિટ જોતા એવું થાય છે ને કે જે તે પ્લેગ્રાઉન્ડ જે છે બનાવવામાં આવેલું છે, એ પ્લેગ્રાઉન્ડ રમતના મેદાન માટે યોગ્ય લાગતું નથી.
સ્થળ તપાસ દરમિયાન તમને એવું ક્યાંક લાગ્યું કે ત્યાં માલ મટીરિયલનો સંપૂર્ણપણે જેટલો ઉપયોગ થવો જોઈએ તેટલો થયો છે?
ના, ના.
નથી થયો. અને અત્યાર સુધી તમને ઓન પેપર કેટલા કાગળિયાઓ મળ્યા છે અને કેટલા કાગળો ઘટે છે?
મારી પાસે અત્યારે મસ્ટર છે અને પહેલું જે મસ્ટર કાઢવામાં આવેલું છે એકત્રીસ તારીખથી અગિયાર તારીખ સુધીનું, બે અગિયાર એકત્રીસ બેથી અગિયાર બેનું, બસ એનું જ ડિમાન્ડ અરજીપત્રક છે. એના પછીના જે છે એના કોઈ પણ ડિમાન્ડ અરજીપત્રક નથી, ખાલી મસ્ટર છે. અને મસ્ટર છે, બિલ છે, ઓનલાઈન મટીરિયલ બિલ છે, ચૂકવા ચૂકવણું કરવામાં આવેલું છે એનું ઓનલાઈન બિલ છે અને એસ્ટિમેટ છે અને મટીરિયલનું એમબી છે, લેબરનું એમબી નથી.
અત્યાર સુધીની તપાસની અંદર એવું ફલિત થાય છે કે ભ્રષ્ટાચાર થયો છે?
ભ્રષ્ટાચાર થયેલો દેખાય જ છે, કારણ કે ડોક્યુમેન્ટ્સ બી પૂરતા નથી અને લેબરો સાથે મેં જે બેઠક કરેલી છે સ્થળ તપાસ પછી, એમાં બી જોવા મળ્યું કે હાજરી હાજરી પત્રક બી અવેલેબલ નહોતું તે સમયે. એમની પાસે જોબ કાર્ડ બી અવેલેબલ નથી લાભાર્થી પાસે. અને હવે એ લોકો કેટલા દિવસ એ લોકોએ કામ કરેલું છે પ્લેગ્રાઉન્ડ પર, એનું એ લોકો ચોક્કસ માહિતી આપી શકે એમ નથી, કારણ કે બે વર્ષ પહેલાં કામ કરેલું છે એવું જણાવે છે એ લોકો કે એટલે બેન અત્યારે અમને યાદ નથી એમ. હવે જો એ લોકોને એ જ વસ્તુ, એ લોકોનું હાજરી પત્રક જ યાદ ના હોય કેટલા દિવસ કામ કરેલું છે તે, તો પછી આપણે એ લોકોને એ લોકોની રોજગારીનું ચોક્કસ મહેનતાણું કેવી રીતે અપાવી શકીએ? એ બી એક પ્રશ્ન છે.
ટેકનિકલી રીતે જોવા જઈએ તો કેટલી ભૂલો અને કેટલા એવા પ્રશ્નો છે જે ટેકનિકલી ઇસ્યુના કારણે ઊભા થઈ રહ્યા છે?
પહેલાં તો એ છે કે જીઓ ટેગિંગ જીઆરએસ દ્વારા કરવામાં આવેલું છે અને એ યોગ્ય છે કે જીઆરએસ કોઈ પણ વ્યક્તિ કરી શકે, તો સરપંચ, ડેપ્યુટી સરપંચ અને જીઆરએસ ગ્રામ રોજગાર સેવક દ્વારા જીઓ ટેગિંગ થયેલું છે. જીઓ ટેગિંગ થયા પછી જો એ લોકો ટેકનિકલ એસ્ટિમેટ બનાવે છે તો એમણે પહેલાં સ્થળ પસંદગી કરવી જ, ચકાસણી કરવી જોઈતી હતી કે સ્થળ ચકાસણી કરે તો આપણને ખબર પડે કે ભાઈ એસ્ટિમેટ મુજબ બનશે કે નહીં બને, જગ્યા કેવી છે. સ્થળ તપાસ સમયે હું જગ્યા જોવા માટે ગયેલી તો એમાંથી કેવું છે, પાણીનો બહાવ જાય છે ને કોતર અને મેદાન સેમ સેમ છે, એટલે એક જ લેવલમાં છે. તો એમાંથી જ ખબર પડી જાય કે મેદાન પ્લેગ્રાઉન્ડ બનાવવા માટે આપણે એની અંદર ઘણું બધું પુરાણ કરવું પડે એવું છે. એમાં ઘણું બધું પુરાણ કરવા જઈએ તો એની અંદર માનવબળથી એટલું બધું પુરાણ થઈ શકે એમ છે નહીં. અને મનરેગાની અંદર કેવું હોય છે કે માનવબળનો ઉપયોગ કરવામાં આવતો હોય.
જી, હવે આજે આની અંદર તમે કહો છો કે ભ્રષ્ટાચાર તો થયો છે, જો આ ભ્રષ્ટાચાર થયો છે અને ભ્રષ્ટાચાર આચરનારાઓની સામે શું કાર્યવાહી થઈ શકે છે?
ભ્રષ્ટાચાર આચરનારાઓની સામે શું કાર્યવાહી થશે? એ લોકોએ સરકારના નાણાંનો દુરુપયોગ કરેલો છે, એના માટે યોગ્ય પગલાં એમની સામે લેવા જોઈએ. જો એ લોકોને જે તે હોદ્દા માટે નિમણૂક કરવામાં આવેલી છે, જો પોતાના હોદ્દા પર રહીને જે જવાબદારી એમને આપવામાં આવેલી છે એ જ જવાબદારી જો એ લોકો નિભાવી ના શકતા હોય સરખી રીતે, તો પછી સરકારે કે પછી એમનાથી ઉચ્ચ અધિકારીએ જોવું રહ્યું કે એ વ્યક્તિ એના માટે યોગ્ય છે કે નથી, અને પછી એની સામે યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ એમણે.